શિહોરમાં ધોળા દિવસે છરીની અણીએ ચલાવી લૂંટ. વૃદ્ધ મહિલાને છરી બતાવી ધોળા દિવસે સોનાની બંગડી તથા મંગલસૂત્રની લૂંટ ચલાવી. પતિને બાજુમાં આવેલ દુકાને પાણીની બોટલ આપવા ગયેલ ત્યારે કોઈ અજાણી વ્યક્તિએ ઘરમાં પ્રવેશ કર્યો અને વર્ષાબેન નામની મહિલા ઘરે પરત ફરતા છરી બતાવી ચલાવી લૂંટ. આ બનાવ સિહોરની જૂની શાક માર્કેટ વિસ્તારમાં ઘટના બની. પોલીસને બનાવની જાણ થતાં ઘટનાસ્થળે દોડી આવીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો.
ત્યાંથી પસાર થઈ ખ્યાલ આવી.
દેવા આવી હતી એટલે એને બહારનો દરવાજો સ્ટોપર મારીને બાજુમાં જ મારી દુકાન છે, શરબત દઈને તરત પાછી આવી ત્યાં ઓલો જે હતો ને એ અંદર ગરી ગયો આવો જો, અને એ દરવાજો બંધ કરીને હાકળ દઈને ઉપર આવી, એના બધા કપડાં કાઢવાના હતા, નીચે ખુલ્લું ન રહે એટલે એ ઉપર આવીને આયા પોગીને ત્યાં એને વાંયથી પકડી લીધી અને છરી બતાવી, તારે જે પહેર્યું બધું કાઢી દે. એ કાઢી લીધા પછી એ બુટ્ટી હતી, તે કહે કે આ બુટ્ટી કાઢી દે. તે હાથ જોડીને કીધું કે મારે આ બુટ્ટી નીકળે એમ નથી મારાથી, કે હું ચોંટી ગઈ છે મારે. હાથ જોડીને કે હું ભગવાન, એ કે ભગવાનના હામ ખા, તે કહે કે ભગવાનના હામ મને કાંઈક નીકળે એમ જ નથી મારે. પછી કહે કે નીચેની ચાવી આપ, દરવાજા બંધ કરીને આવી હતી. તે કહે કે નીચે જ પડી. તે કહે કે નહીં, કે નીચે નથી ને કે છરી મારી દે. એ કહે કે પેલા શેટી ઉપર પડી છે, તમે જોઈ લો. એ શેટી ઉપરથી ચાવી લઈને ત્યાંથી ઉઘાડીને વયો ગયો છે.
કેટલા જણા હતા?
એક જ જણો હતો.